આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे। રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરીયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર।
આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे અને અહીં સુણો તા અસાંજો સાપ્તાહિક કાર્યક્રમ હલો કરીયું ગાલ અને ई કાર્યક્રમ સુણધલ મુજે મણી ભાવરે કે આઉં કૃપા નાકર દિલ સે ખીકારિયાં તી. કચ્છી में ચોવક आहे કે કચ્છીએ કે તો બોય વલા, કચ્છીએ કે તો બોય વલા, હકડો મી અને બ્યા મહેમાન. સ્વાગત કર્યો હોંબ સે આંજા, સ્વાગત કર્યો હોંબ સે આંજા. ધલ જે મોલ में કંहिंजा રેહાણ અને પાંજો દિલ સે હોંબ સે જંજો સ્વાગત કરી શકો ન અहिड़ा અॼु पंहिंजे સ્ટુડિયો में આયા આહિनि ડૉક્ટર રુચિબેન ગોર અને જેકો આર્કિટાઇઝ અને પેન્ટ્સ ઇન ઇન્ડિયન સ્ટોરીઝ તે हिकिड़ो સરસ મજા જો વિષય ગણીને ई पंहिंजे कार्यक्षेत्र में પીએચડી કયો આયો અને હંટાણે ई મુક્ત જીવન સ્વામી બાપા કોલેજ જે અંદર અંગ્રેજી जा એચઓડી આહિનિ. त हलिया ડૉક્ટર રુચિબેન, આકે અસીં આવકારી આવકારિયું था આકાશવાણી જે ભુજ કેન્દ્ર જે અંદર.
કૃપાબેન, આજો દિલ સે ખૂબ ખૂબ આભાર. આટલો સરસ અહીં મણી કચ્છી માણુએ કે પ્લેટફોર્મ દિયો તા અન બદલ આઉં રુચિ ગોર આજો આભાર મનાતી.
હા બેન, અસાંખે આજો વિષય તો એટલો લાટ લॻો કે ઈં થયો કે જેતિરા પણ શ્રોતાગણ આહિનિ, જેતિરા पंहिंजा जुवानी आहिनि, जेतिरा कॉलेज में भणनि था, અને મણી લાइ કરીને ही વિષય આખો નયો आहे. त ऐं जेको हिन विषय ते पीएचडी कयो आयो त असांजे श्रोताजन खे इन विषय ज़रा वधारे मार्गदर्शन ॾींदा?
જી, એકચ્યુઅલી મુંહિંજો વિષય आहे archetypal patterns in Indian short stories. ऐं बचपन थी ज मूंखे आहे न वार्ता सुणण जो कृपाबेन बहु ज शौक़ हुओ। ऐं जॾहिं नंढी हुई आहियां तॾहिं लॻभॻ अढी खनि वरस थी आउं वार्ता सुणंदी आहियां। रोज़ मुंहिंजा पप्पा नवी नवी वार्तायूं बनाए अने मूंखे चए, तॾहिं आउं बिलाड़ा ने शेर ने वाघ ने इन जी वार्ताऊं सुणंदी हुई आहियां। वॾी थींदी हुई आहियां तॾहिं मम्मी नवी नवी बुक्स वार्तायूं जी घणी अचे अने वाचंदी हुई आहियां। जगमग वो पंहिंजे ज़माने में चंपक ने अहिड़ा मड़े सरस मज़ा जा मैगज़ीन्स अचंदा हुआ, तो अन में थी वाची वाचीने मूंखे वार्ता जे विश्व में खोवाए वञे जी बहु वधारे मज़ा अचंदी हुई।
વાહ, સરસ.
હા, त पोइ आउं नक्की कयो की पीएचडी पण हाणे पाण वार्तायूं ते ज करियूं। त वार्ता खे केंद्र में रखीने आउं अहिड़ो नक्की कयो की मड़े भाषाओं में थी पाण हिकिड़ी सिमिलैरिटी खे शोधियूं की मड़े अलॻि अलॻि भाषाओं में हिकिड़ी वस्तु कई आहे की जे मड़े भाषाओं खे कनेक्ट करे थी। फॉर एग्ज़ाम्पल पाण उदाहरण गनूं, बहु फेमस आहे हिकिड़ो हैरी पॉटर, जे हा जे के रोलिंग, जे मड़े જે ઘર में જાણીતો आहे.
બરોબર હા,
त જે કે રોલિંગ જો हिकिड़ो कैरेक्टर गनूं पा डम्बलडोर, डम्बलडोर हाणे पा ॿियो कैरेक्टर गनूं अली डोसो, त अली डोसो ने डम्बलडोर ई ॿ अहिड़ा कैरेक्टर्स आहिनि जे ॿ एकदम काइंड आहिनि, दयाळू आहिनि, उदार आहिनि। पंजाबी जो हिकिड़ो कैरेक्टर गनूं त ई पण बहु काइंड आहे। प्रेमचंद जो हिकिड़ो कैरेक्टर गनूं जे बहु ज काइंड आहे। त आउं कोरो कयो की मड़े भाषाओं में से हकड़ी हकड़ी हकड़े हकड़े कैरेक्टर खे पसंदि करीने अनमें थी साम्यता डिस्कवर करे जी ट्राई कई।
બરોબર. વાહ, ઈ તો આખો નયો વિષય અને લાટ આય ભલા.
हाँ,
તો અહીં અસાંખે હી ચવંદા કે અહીં જેકો હી વિષય પસંદ કયા આયા, તો અॼ જે હી વિદ્યાર્થી કે ઈ સાહિત્ય જો કોઈ આખો જો વિષય આય તો ઈ કોરો ઉપયોગી અને કેટલો ઉપયોગી થઈ શકે?
અહીં त સાહિત્ય जा માણહू આહિયો એટલે આકે આઉં એક્સપ્લેન નહીં કરી શકાં, આકે મળે ખબર જ आहे, પણ પા જॾહિં ॻाल्हि કरियूं था સાહિત્ય जी त પા ચઈ સઘूं કે સાહિત્ય જે સારો સાહિત્ય आहे ई કદી એક્સપાયર थिए ज नथो।
હા, સચી ગાલ, સો ટકા સચી ગાલ.
હા, પ્રેમચંદ કે હટલા મળે વર્ષો થઈ વિયા, पंहिंजे कारायल खे हटला મળે વર્ષો થઈ વિયા, તોય પણ અનજી જે રચનાयूं आहिनि એ હજી પણ લોકો જે હૃદય में હજી પણ જીવે थी।
હા હા હા, સો ટકા.
અને વિદ્યાર્થીએ કે અસીં અસાં એકચ્યુઅલી આઉં સાહિત્ય જ ભણાયા હતી, મુંહિંજો વિષય आहे, અને બેઝિકલી આઉં અમેરિકન ઇંગ્લિશ લિટરેચર ભણાયા હતી કોલેજ में, त અસીં અમેરિકા જો ઇતિહાસ સાથે સાથે ઇન્ડિયન ઇંગ્લિશ લિટરેચર પણ અસીં આવરી ગનું था।
વાહ વાહ, બહુ સરસ. બરોબર.
હા, त અનથી કોરો थिए કે વિદ્યાર્થી મળે પ્રકાર जा સાહિત્યથી વાકેફ थिए અને સાહિત્ય એ એકચ્યુઅલી જીવન जी हिकिड़ी સર્વોત્તમ ભેટ आहे।
હમ
મળે પા માનવી આહિयूं त પાકે ઈશ્વર દત્ત જે गिफ्ट મળઈ आहे અન કરતાંય વધારે આઉં ચાહતી કે સાહિત્ય સર્વશ્રેષ્ઠ गिफ्ट ચવાજે।
સો ટકા, સો ટકા સચી ગાલ આય.
જી,
સાહિત્ય વગર તો અॼ જીવન જ ના આય.
એકદમ સાચી ॻાલ્हि आहे। અને બેઝિકલી કોરો કयूं था પા કે કોઈ સાહિત્ય જે સંપર્ક में કોઈ અहिड़ो માણહू જ ન आहे કે જે ના આયો, કોઈ માણહू ફિલ્મ ન રહેતો તો ई પણ સ્ક્રિપ્ટ જે દાયરેથી સાહિત્ય જે સંપર્ક में આયો જ आहे।
સો ટકા, સો ટકા સચી ગાલ આય.
જી
त रुचि भेण, અસાંખે ॿिયો ઈ ચવંદા ક ઈ જેકો સાહિત્ય आहे કે ઈ ક્લાસિકલ અને મોડર્ન સાહિત્ય, त इन जो ऐं जिन વિષય खे પસંદ કરે આયા, त અॼ જે યુવાને કે ઈ કहिड़ा અને કયો પુસ્તક અથવા તો કયો અહિड़ો સાહિત્ય आहे જે વાંચેલા કરીને ઉપયોગી થઈ શકે?
જી, કૃપા ભેણ, પા ઈ ચઈ શકું કે વાર્તાयूं आहिनि से पंहिंजी आसपास जीवे थी, મતલબ કે पंहिंजी આસપાસ જ રચાજે थी। અને દરેક ઇમોશન્સ જે અહીંયા ઇમોશન્સ એટલે મુંહિંજી ગુજરાતી, આઉં ઘર में ગુજરાતી બોલાતી એટલે મળે શ્રોતા એ સમજી વિયા હૂંદા કે <laughs> કચ્છી, પણ કન પકડીને માફી મંગાતી, હાણે હાણે ઘર में ગુજ કચ્છી જ બોલની.
સચી ગાલ. કચ્છી, હા, કચ્છી આંજી માં બોલી હે.
હા, ના ના, સાચી ॻાલ્हि आहे। સો પાણ ચઈ શકું કે पंहिंजी આસપાસ जा જે પાત્ર આહિनि ई પાત્ર મળે પા જॾહિં કંઈક વાંચન કरियूं था તॾહિં પા અનમે અનજો નज़ારો નેરી સઘूं था।
બરોબર.
સો પા વિદ્યા ખાસ કરીને વિદ્યાર્થીઓ जी ॻाल्हि કરિયાં त અની કે શેક્સપિયર जा પાત્રો બહુ વધારે પસંદि અચે था।
અચ્છા.
વિલિયમ શેક્સપિયર જે બહુ જ વર્ષો પહેલાં થઈ વિયા, બરાબર ચારસો ચાર વર્ષ પહેલાં શેક્સપિયર થઈ વિયા ઈયે, છતાં આજ જે સમય में પણ એ બહુ સાંદર્ભિક આહિ.
અચ્છા. હા.
અની અની કે ટ્રેજેડી, કોમેડી મળે જે ઝોનરા આહિ અલગ અલગ, એ મળે ઝોનરા જો સ્વાદ શેક્સપિયર જે રાઇટિંગ્સ में મળી વઞે થો.
ઓહો.
મતલબ બહુ મળે સારી સારી રચનાઓ શેક્સપિયર जी. ફોર એક્ઝામ્પલ हिकिड़ी બેસ્ટ રચના, ટ્રેજિક રચના जी ॻाल्हि કरियां त લેડી મેકબેથ.
અચ્છા.
લેડી મેકબેથ અॼु जी જનરેશન खे પણ બહુ જ પસંદि आहे. લેડી મેકબેથ जो पाण ईअं चई सघूं કે જગતની જગત जी મળે મહિલાઓ ई ઈચ્છે કે મુંહિંજો પતિ અॻियां વધે, ઉનકે સફળતા મળે, બરાબર?
હા
તો એ પતિ કે સફળતા મળે અનલા કરીને મળે પ્રયત્ન કરી છોડતી. તો જગત जी મળે મહિલાઓ में થોડી થોડી લેડી મેકબેથ આય, બરાબર?
હા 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 સચી ગાલ.
હાણે પુરુષ, દરેક પુરુષ में થોડો થોડો ઓથેલો आहे. ઓથેલો કેર आहे? त ટ્રેજિક હીરો आहे શેક્સપિયર જો.
બરોબર.
જે ટ્રેજિક હીરો में મેલ ઈગો એકદમ પરાકાષ્ઠા તે आहे. એટલે મળે જગત जा માણહू में થોડો થોડો ઓથેલો आहे, મળે સ્ત્રીઓ में થોડી થોડી લેડી મેકબેથ आहे, થોડો થોડો હેલ્મેટ आहे, થોડો થોડો ઓથેલો જો વેનિસ आहे. સો અहिड़ો ઈર્ષ્યા, પોઈ પ્રેમ, પોઈ કેટલા મળે ઇમોશન્સ પા ચઈ શકું કે શેક્સપિયર जा પાત્ર અॼु પા મણી में જીવે था, હે ને?
હા, સચી સચી ગાલ आहे. આંજી ॻાલ્હિयूं ખરેખર બહુ મજા અચે थी. હજી પણ અસાંજે શ્રોતાજને કે અॼु યુવાની કે કોલેજ કે હજી પણ ઉપયોગી થઈ શકે અहिड़ો કંઈક ॿ ચાર ॻાલ્હિयूं ॿियूं પણ ચઓ, અસાંખે સુણે में બોરી મજા અચે थी.
હજી થોડોક હું શેક્સપિયર મુંહિંજો બહુ મુંહિંજા ફેવરેટ લેખક આહિ, થોડો અન વિશે ચઈ ॾિયાं પોઈ પા કે બેઝિકલી એ શેક્સપિયર સત્તર કોમેડી લખિયા આહિ, બાર હિસ્ટ્રી जी બુક્સ લખિયા અને દસ જहिड़ी ટ્રેજેડી जी બુક્સ લખિયા આહિ.
હા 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 ચોક્કસ. બરોબર
મૂંખે ઈઅં લॻે કે અગર આંખે સારા લેખક અને સારા સાહિત્ય जा માણહू थियणो वे त સૌથી પહેલાં આંખે ક્લાસિકલ લિટરેચર પકડણું ખપે, કારણ કે જે પા त पंहिंजी ભારતીય સંસ્કૃતિ त બહુ જ સમૃદ્ધ आहे, ई મળે સમગ્ર વિશ્વ એક્સેપ્ટ કયા आहे.
બરોબર.
त સૌથી પહેલાં પાણ खे ઈअं थिए કે પાણ खे पंहिंजा રૂટ્સ ભૂલણા ન ખપે.
ના ન ખપે, સચી ગાલ. અહીં મૂળથી બંધાયેલા હૂંદા તવ્હાંજી સંસ્કૃતિ જીવિત રહંદી.
હા જી બિલકુલ. એટલે પાણ खे ઈअं थिए કે पंहिंजी આસપાસ જો લિટરેચર પણ વે ને એ પણ આંખે પાણ खे એક્સપ્લોર કरणो ખપે. ઘણી વાર મૂંખે ઈअं थिए કે આઉં પણ મ્યુઝિયમ में વઞીને કે આઈના મહેલ जी લાઇબ્રેરી जी જૂના પુસ્તકો નેરિયાં, પણ ઘણા બધા પા વટि લિમિટેશન્સ આહિ કે ई લિપિ હજી પા સુધી નાહે પહોંચી સઘી.
સચી ગાલ.
અને પણ ખેર અન સિવાય પણ કેટલી બધી ઉપલબ્ધિઓ પા વટि આહિ, त પાણ खे સૌથી પહેલાં ई મળે પુસ્તકે પુસ્તકો કો પેલું વાંચણા ખપે બિલકુલ.
વાંચણા ખપે પાણ કે કે હા
યા ફોર એક્ઝામ્પલ કારાયાલ જ પાંકે કેટલા મળે રત્ન દઈ દનાયા त पोइ કચ્છ કલાધર त મૂંખે ઈअं લॻે કે કચ્છી કચ્છ में ફરજિયાત કરણી ખપે સ્કૂલ में કે ई વાંચ્યા વગર त कीअं આરો જ ન आहे पंहिंजो।
હા સચી ગાલ સચી ગાલ.
ने કવિ તેજ जी કવિતાऊं અॼુકલ્હ કશ્મીરા મેમ જે પ્રયત્નથી यूनिवर्सिटी में સિલેબસ में એ લોકો એડ કયા એટલે ई पण બહુ વॾी ॻाल्हि आहे પાલા કરીને.
હમ ના, સચી ગાલ આહે. કલે કચ્છ જે કવિ જો સમર્પણ પાંજે કચ્છ જે સાહિત્ય લાइ કરીને ખૂબ જ हीअं जे चऊं કે કॾहिં પણ કચ્છ ની કે નહીં ભૂલી સકે અहिड़ा ई મળે સાહિત્યકાર હુઆ.
યસ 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 જી રાઈટ.
त रुचिबेन, ऐं आजो जेको विषय आहे अंग्रेज़ी, त अॼु जे ऐं पंहिंजा जेको जुवानी आहे, पंहिंजा जेको विद्यार्थी आहिनि कॉलेज जा, त अॼु इन खे कोरो पंहिंजे हिन आकाशवाणी जे माध्यम थी इन खे ऐं कोरो संदेश ॾींदा?
હમ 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 આઉં ઈ જ ચલા મંગા थी કે સાહિત્ય વગર જીવન સહેલો ન आहे। અગર અહીં સાહિત્ય જો હથ પકડંदा त આંકે જીવન जा મળે સ્ટેજ આસાનીથી અહીં પાર કરી સઘંદા, કારણ કે અहिड़ો आहे કે દરેક પરિસ્થિતિ અહીં આ આ આંજે ઉપર અચે અનજે પહેલાં કોઈ કેરેક્ટર સફર કરે તો તો અનવટાથી અહીં સખી ગંદા કે હી કેરેક્ટર અहिड़ी ભૂલ કયાઈ त પાંકે હી કરે जी न आहे, त પાંકે અहिड़ी લાલ બત્તી નોવેલ में નવલકથા में જ મળી વેંદી કે હી કેરેક્ટર અहिड़ો કए त અॻિયાં વઞીને અનખે અहिड़ો ભોગવણો ખપ્યો आहे। કર્મ જો સિદ્ધાંત પાંકે મળે થોડી ને પાંજ पंहिंजी લાઈફ में જ કરી સઘબો, અન કરતા કેરેક્ટર સહી જે મળે નવલકથા जा કેરેક્ટર સહી કવિતા જે સાથ સહારે પા જીવન જીવબો તો પાંચ પા વટે બારો મહિના વસંત રહંદી. ई त અહીં કવિ હૃદય એટલે આઉં <laughs>
<laughs> ના ના, સો ટકા સચી ॻाल्हि आहे.
હમ
કલાક અॼु સાહિત્ય અગર તહીં નિહાર્યું તો કોઈ જીવન જ ન आहे.
આઉં त ईअं ચવાં थी કે વિજ્ઞાન પણ સાહિત્ય जी મતલબ કલા જો જ એક સ્વરૂપ आहे। વૈજ્ઞાનિકો તો પાંકે બેન કરી વધા અहिड़ी ॻाल्हि કરીબો त, પણ વિજ્ઞાન ખુદ એક કલા आहे, त કલા વગર કી શક્ય જ ન आहे।
<laughs> હા, ના, સચી ॻાલ્हि आहे. અને ખરેખર હી ન વञूं ક અॼु કોઈ પણ પ્રકાર જો સાહિત્ય હોય તો ई ई દરેકે દરેક સાહિત્ય કદાચ ને કદાચ તો पंहिंजे જીવન સાથે જોડાયેલો જાય અને ઈ પાઈ નથી શકો કે ભલે ઈ ગુજરાતી વેતો કે હિન્દી વેતો કે અંગ્રેજી વેતો, ટૂંક में સાહિત્ય ઈ સાહિત્ય જાય અને એન જે આશરે જ પા पंहिंजो જીવન વ્યતીત કરી શકો था.
જી જી બિલકુલ. હા જી જી.
त रुचिबेन ऐं आकाशवाणी जे हिन भुज केंद्र ते पधारिया અને અસાંજે શ્રોતાજને કે અॼु જે જુવાનીએ કે અॼु જે કોલેજીને કે એટલો સાહિત્ય વિશે એટલો સુંદર માર્ગદર્શન ॾिना અને અસીं આશા રખૂં था કે હજી પણ અસાંજે સ્ટુડિયો में ॿियार पाण ई ચોક્કસથી પધારી જા અને हिन વિષય વિશે કલાક આ જો વિષય त एतिरो રસપ્રદ आहे કે હેલા કરીને ही त બહુ નંઢड़ો કાર્યક્રમ ચો આજે, પણ આ જો અસીं લાભ ॿिયાર ચોક્કસ ગંદાसूं.
હમ હા ચોક્કસ.
અને આકાશવાણી જે ભુજ કેન્દ્ર તે અહીં આયા, આ જો એટલો સરસ માર્ગદર્શન અસાંખે ॾिना, અન બદલ આઉં કેન્દ્ર વતી આજો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાં थी.
આઉં પણ આજી આભારી અહિયાં કૃપાબેન.
ही પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંદલવા કૃપા ભેણ નાકર.